નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, હિન્દુ ધર્મ તથા હિન્દુ સંસ્કૃતિમાં શ્રીફળને સર્વશ્રેષ્ઠ સ્થાન આપવામાં આવ્યું છે, કારણ કે તેનાથી ઘણા ફાયદા થાય છે અને આ પૂજન વિધિથી લઈને દરેક શુભ કાર્યોમાં શ્રીફળની ગણતરી થાય છે. ભારતમાં કોઈ પણ શુભ કામની શરૂઆત શ્રીફળ વધેરીને જ કરવામાં આવતી હોય છે. ભારતમાં દેવી દેવતાઓની મૂર્તિ સામે નારિયેળ વધેરવાનો ખૂબ જૂનો રિવાજ છે. હિન્દુ ધર્મના મોટા ભાગના ધાર્મિક સંસ્કારોમાં નારિયેળનું વિશેષ મહત્વ છે. દેવી દેવતાના દર્શન કરવાના હોય કે માતાજીની આરાધના કે પછી હવન હોમ હોય, પણ શ્રીફળ વગર ન ચાલે. શ્રીફળના નામમાં તેનો અર્થ પણ છુપાયેલો છે. શ્રી એટલે ભગવાન અને શ્રીફળ એટલે ભગવાનનું ફળ. એટલા જ માટે દરેક શુભ કામની શરૂઆત, પૂજા અર્ચના વખતે શ્રીફળની જરૂર પડતી હોય છે. કોઈપણ વ્યક્તિ જ્યારે પોતાનો નવો વ્યવસાય શરૂ કરે છે તો તે મૂર્તિ સામે નારિયેળ ફોડે છે. ભલે તે લગ્ન હોય, તહેવાર હોય કે પછી કોઈ મહત્વપૂર્ણ પૂજા. નારિયેળ વધેરવાનો અર્થ છે કે તમે તમારા અહંકાર અને સ્વયંને ભગવાન સમક્ષ સમર્પિત કરી રહ્યા છો. માનવામાં આવે છે કે આમ કરવાથી અજ્ઞાનતા અને અહંકારનું કઠોર કવચ તૂટી જાય છે. એવી માન્યતા છે કે શ્રીફળ ચઢાવવાથી આત્માની શુદ્ધતા અને જ્ઞાનનો ભંડાર ખુલે છે, જેના ફળ સ્વરૂપે નારિયેળનો સફેદ ભાગ જોવા મળે છે. તો મિત્રો, આજની વિડિયો ખૂબ જ સમજવા લાયક છે. આજની વિડિયોમાં આપણે જાણીશું કે જો શ્રીફળ વધેરતા સમયે ઊભું ફાટે અથવા બગડેલું નીકળે તો શું સંકેત મળે છે અને શ્રીફળ હંમેશા પુરુષો જ કેમ વધેરે છે, સ્ત્રીઓ શા માટે શ્રીફળ નથી ફોડી શકતી. તો મિત્રો, આજની વિડિયોમાં અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને આજની વિડિયોને લાઇક કરી શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, આપણે ત્યાં મોટા ભાગે પૂજા પાઠ કે દર્શન માટે મંદિરે જાવ ત્યારે પુરુષો જ નારિયેળ ફોડતા હોય છે, જેની પાછળ પણ એક માન્યતા રહેલી હોય છે, જેમાં એવું માનવામાં આવે છે કે નારિયેળ બીજરૂપી ફળ છે અને સ્ત્રીઓ પણ બીજ રૂપથી જ બાળકને જન્મ આપતી હોય છે, જેથી મોટા ભાગે પુરુષો જ નારિયેળ ફોડે છે.
માન્યતા મુજબ જ્યારે ભગવાન વિષ્ણુ પૃથ્વી પર અવતર્યા ત્યારે નારિયેળ, લક્ષ્મી અને કામધેનુને સાથે લાવ્યા હતા, જેથી જાણકારોનું કહેવું છે કે નારિયેળમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. નારિયેળ શિવજીનું પ્રિય ફળ છે, જેથી નારિયેળનું દાન કરવાથી ધન સંબંધી ઘણી સમસ્યાઓ દૂર થતી હોય છે. એવું પણ માનવામાં આવે છે જે ઘરમાં શ્રીફળની પૂજા થતી હોય તેના સભ્યો પર તાંત્રિક વિધિનો પ્રભાવ નથી પડતો. લગ્ન બાદ જાન પરત ઘરે ફરે ત્યારે વર કન્યા વાહનમાં બેસી જાય ત્યારે વાહનના પૈડાને શ્રીફળ વધેરી કંકુ ચાંદલો કર્યા બાદ થોડું પાણી સિંચવામાં આવે છે, જેનાથી ખરાબ નજર ન લાગે તેવી માન્યતા છે. તેવી જ રીતે કોઈ પણ નવું વાહન ખરીદવામાં આવે ત્યારે પણ શ્રીફળ વધેરી શરૂઆત કરવામાં આવે છે. આમ શ્રીફળ હિન્દુ સંસ્કૃતિમાં આસ્થાનું પ્રતીક છે. મિત્રો, જ્યારે આપણે દેવી દેવતાઓને શ્રીફળ વધેરીએ છીએ ત્યારે જો તે શ્રીફળ ઊભું ફાટે છે તો એને ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. એટલે કે જો શ્રીફળ વધેરતી વખતે ઊભું ફાટે છે તો આપણે તેને એક શુભ સંકેત માનીએ છીએ. સાથે આપણે એવું પણ માનીએ છીએ કે માતાજી આપણા ઉપર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. મિત્રો, આગળ વિડીયોમાં આપણે જાણીશું કે નારિયેળ ઊભું ફાટે તો શું સંકેત મળે છે અને જો નાળિયેર બગડેલું નીકળે તો શું સંકેત મળે છે. મિત્રો, માતાજીના મંદિરે અથવા તો કોઈ પણ દેવી દેવતાના મંદિરે આપણે શ્રીફળ વધેરવા માટે ગયા હોઈએ અને જો શ્રીફળ ઊભું ફાટે છે તો એનું કારણ શું હોઈ શકે છે? શું માતાજી આપણને કંઈ કહેવા માંગે છે? શું તે કોઈ સંકેત આપવા માંગે છે? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ વિષય પર વિસ્તારપૂર્વક માહિતી મેળવીશું. મિત્રો, આપણું ધારેલું કામ સફળ થાય તે માટે દેવી દેવતાઓને અથવા તો માતાજીની બાધા રાખીએ છીએ અને એની સાથે જ આપણે મંદિરે શ્રીફળ લઈને જઈએ છીએ. પણ મોટા ભાગના શ્રીફળ છે એ આડા જ ફાટતા હોય છે. પણ જો શ્રીફળ ઊભું ફાટે છે તો એને ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. શ્રીફળનું ઊભું ફાટવું એનો અર્થ એવો થાય છે કે માતાજી અથવા તો તમારા ઈષ્ટદેવ તમારી ઉપર ખૂબ જ પ્રસન્ન છે અને તમે જે મનમાં શુભ સંકલ્પ કરેલો હોય તે તમારો સંકલ્પ દેવી દેવતા પૂરો કરે છે.
અને તમારા ધારેલા કામ પૂરા થાય છે. તેથી મિત્રો, શ્રીફળનું ઊભું ફાટવું તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તેમ જ મિત્રો, બીજી એક વાત એટલે કે એક માન્યતા એવી પણ છે કે માતાજીને અથવા તો કોઈ દેવી દેવતા કે પછી તમારા ઈષ્ટદેવનું નામ લઈને શ્રીફળ વધેરવામાં આવે અને કદાચ શ્રીફળ બગડેલું નીકળે તો ઘણા લોકો એવું માને છે કે શ્રીફળ બગડેલું નીકળે એટલે અશુભ માનવામાં આવે છે અને માતાજી આપણી ઉપર પ્રસન્ન નથી એવું લોકો માની લેતા હોય છે. તો મિત્રો, આ માન્યતા બિલકુલ ખોટી છે. મિત્રો, આવી માન્યતાથી કોઈએ ગેરમાર્ગે દોરાવવું જોઈએ નહીં. પરંતુ જો શ્રીફળ બગડેલું નીકળે તો એમાં આપણા ભાગ્ય સાથે કોઈ લેવાદેવા નથી હોતું. એ તો ફળ છે અને અમુક ફળ બગડેલું પણ નીકળી શકે છે અને અમુક ફળ ઝાડ ઉપર લટકતા હોય ત્યારે જ કોઈ જીવજંતુ અથવા તો કોઈ રોગના કારણે તે ફળ બગડી જતું હોય છે. તો આને અપશુકન કેવી રીતે માની શકાય? માતાજીમાં અને ભગવાનમાં આપણે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ હોય અને એ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ભગવાનનું નામ લઈને જો શ્રીફળ વધેરીએ તો એ શ્રીફળ બગડેલું નીકળે તો પણ તમારું ધારેલું કાર્ય પૂર્ણ થાય છે. તેથી આપણે હંમેશા ભગવાન તથા માતાજી ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો જોઈએ. ભગવાન અને માતાજી આપણા માતા પિતા સમાન જ છે અને આપણે સૌ એમના સંતાનો છીએ અને એ તો આપણી ચોવીસ કલાક રક્ષા કરે છે. તો આવા માતા પિતા પોતાના સંતાનોનું ક્યારે અહિત ના કરી શકે? પોતાના બાળકો ઉપર કોપાયમાન થાય એ તો તદ્દન ખોટી વાત છે. એટલે મિત્રો, આવી કોઈ માન્યતામાં તમારે ફસાવવું જોઈએ નહીં અને મનમાં ખોટી શંકા રાખવી જોઈએ નહીં. તેમજ જો તમે નવું શ્રીફળ લાવો છો તો એના છોતરા તમારે હાથથી જ કાઢવા જોઈએ, એમાં તમારે પગથી ટેકો આપીને છાલાના કાઢવા જોઈએ. આવું કરવાથી માતાજી ક્રોધિત થાય છે અને ઘરમાં લક્ષ્મીનો વાસ રહેતો નથી. તેમ જ તમે જ્યારે શ્રીફળના છાલા ઉખેડો છો ત્યારે તેની ઉપર ચોટલી અચૂક રાખવી જોઈએ. જો તેમાં ચોટલી ના રહે તો તે શ્રીફળને ખંડિત માનવામાં આવે છે અને આવું શ્રીફળ વધેરવાથી અપશુકન થાય છે અને માતાજી આપણાથી રિસાઈ જાય છે. આથી જ્યારે પણ નવું શ્રીફળ લાવીને તો તેના છાલા ઉતારતી વખતે હંમેશા તેની ચોટલી રાખવી જોઈએ. તો મિત્રો, આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવા વિડિયો સાથે.